UGC NET December બે હજાર ચોવીસ તેને લઈને મહત્ત્વની અપડેટ. એનટીએ નેટ બે હજાર ચોવીસ તેના વિશે ઉપયોગી જાણકારી આ વિડીયોમાં. વિડીયોની માહિતીનો સ્ત્રોત યુજીસી નેટની આ વેબસાઇટ. પરીક્ષા વિશે જોઈએ તો નેશનલ ટેસ્ટિંગ એજન્સી ડિસેમ્બર બે હજાર ચોવીસ જુદા જુદા પંચ્યાસી વિષયમાં સીબીટી મોડમાં પરીક્ષા લેવાનાર છે. ત્રણ જાન્યુઆરીથી સોળ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન આ પરીક્ષાઓ યોજાશે. આમાં જુદી જુદી ત્રણ કેટેગરીઓ આ પ્રમાણે છે. નંબર એક જેઆરએફ અને આસિસ્ટન્ટ પ્રોફેસર, નંબર બે આસિસ્ટન્ટ પ્રોફેસર અને પીએચડી એડમિશન અને નંબર ત્રણ પીએચડી એડમિશન. યુજીસી એનટીએ તેના દ્વારા ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પબ્લિક નોટિસ બહાર પાડવામાં આવી છે. તેના વિશે સમજીએ તો આ નોટિસ છે તેમાં Advance intimation for allotment of examination city તેના વિશેની સૂચનાઓ આપવામાં આવેલી છે. એનટીએ દ્વારા Advance intimation for allotment of examination city તે જાહેર કરવામાં આવેલ છે. ઉમેદવારોને એડવાઇસ આપવામાં આવે છે કે ઉમેદવારો UGC NET December બે હજાર ચોવીસ માટે પોતાના એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ દ્વારા પોતાની સિટી ઇન્ટિમેશન સ્લીપ ચેક કરી લે તેમજ ડાઉનલોડ કરી લે. હવે આ વેબસાઇટ છે યુજીસી નેટ, તેની આ ઓફિશિયલ વેબસાઇટ છે. તેના પરથી ઉમેદવાર સિટી ઇન્ટિમેશન સ્લીપ ડાઉનલોડ કરી શકે છે. યુજીસી નેટ તેની આ રીતે વેબસાઇટ છે. તેમાં સિટી ઇન્ટિમેશન તેના માટેની લિંક આ રીતે આપવામાં આવેલી હશે. તેના પર જઈ અને આ રીતે પેજ ઓપન થશે, જેમાં સૂચના આપેલી છે કે પોતાનો ફોટો, સિગ્નેચર અને ક્યુઆર કોડ સિટી ઇન્ટિમેશન પર દેખાવા જોઈએ. જો એ ડિસ્પ્લે ના થાય તો રીડાઉનલોડ કરવું. માગ્યા મુજબની જરૂરી વિગત ભરવાની છે અને સબમિટ કરવાનું છે.
કેન્ડિડેટ માટે અન્ય પણ મહત્ત્વની સૂચના છે, આ પ્રમાણે છે. સિટી ઇન્ટિમેશન સ્લીપ એ એડમિટ કાર્ડ નથી, આ ખાસ મહત્ત્વની સૂચના છે. સિટી ઇન્ટિમેશન છે તે ઉમેદવાર માટે એક સુવિધા છે. તેમને અગાઉથી પોતાના પરીક્ષા કેન્દ્રની જાણ કરવા માટે આ વ્યવસ્થા કરવામાં આવેલી છે. વાત કરીએ યુજીસી નેટ એડમિટ કાર્ડ, તો એડમિટ કાર્ડ હાલમાં ઇસ્યુ કરવામાં આવેલ નથી, તે પછીથી જાહેર કરવામાં આવશે. સિટી ઇન્ટિમેશન સ્લીપ બાબતે કોન્ટેક નંબર અને ઈમેલ આઈડી. આ ઉપરાંત ઉમેદવાર માટે સૂચના છે, યુજીસીની આ વેબસાઇટ છે તે જોતા રહેવું, તેના પર લેટેસ્ટ અપડેટ મળતી રહેશે. UGC NET December બે હજાર ચોવીસ એક્ઝામિનેશન શેડ્યુલ. એનટીએ દ્વારા ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ શેડ્યુલ જાહેર કરવામાં આવેલ છે. જુદી જુદી શિફ્ટ અને જુદી જુદી તારીખોમાં અલગ અલગ વિષય માટે આ પરીક્ષાઓનું આયોજન થનાર છે. તો અહીં અલગ અલગ શિફ્ટ અને અલગ અલગ વિષય પ્રમાણે તારીખની જાણકારી જોઈ શકો છો. આ વીડિયો દ્વારા યુજીસી નેટ ડિસેમ્બર બે હજાર ચોવીસ તેના વિશે અપડેટ જાણકારી પ્રાપ્ત થઈ હશે. આવી વધુ જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.